ભરૂચ જિલ્લાની આમોદ નગરપાલિકામાં ચૌદમાં નાણાપંચની છ પોઈન્ટ સોળ કરોડ ગ્રાન્ટમાં ગોટાળા સામે આવ્યા. આમોદ નગરપાલિકાના જાગૃત સદસ્ય અને ભૂતપૂર્વ કારોબારી સભ્ય બીજલભાઈ ભરવાડે વિજિલન્સમાં ફરિયાદ કરતા ચૌદમાં નાણાપંચની ગ્રાન્ટનું કૌભાંડ આવ્યું બહાર. આમોદ નગરપાલિકાના હાલના ચીફ ઓફિસર પંકજભાઈ નાયકે નગરપાલિકાના ચાર ભૂતપૂર્વ કોંગ્રેસ પ્રમુખ, સાત નગરપાલિકા ભૂતપૂર્વ ચીફ ઓફિસર, તાત્કાલીન શાસક પક્ષ અને વિપક્ષના સદસ્યો, કર્મચારી સહિત પિસ્તાલીસથી વધુ લોકોને ફટકારી નોટિસ. નોટિસમાં જણાવ્યા મુજબ, નાણાપંચની છ પોઈન્ટ સોળ કરોડ ગ્રાન્ટમાંથી સરકારની ગાઈડલાઈન મુજબ વિકાસ કામો કરવાના બદલે ગ્રાન્ટને અન્ય કામોમાં વાપરી નાખી હતી અને આમોદ નગરનો વિકાસ કહેવાતા જનપ્રતિનિધિ સહિત અધિકારીઓ અને કર્મચારીઓની મિલીભગતથી રૂંધાઈ ગયો હતો. આ ઉપરાંત સ્વભંડોળમાંથી લાઇટ બિલ, પગાર, ડીઝલ ખર્ચના નાણાં ખર્ચ કરવાને બદલે સોળ ચૌદમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી ઉપયોગ કરતા પાલિકાના શાસકો અને કર્મચારીઓએ મોટો ગેરવહીવટ કર્યો હતો, જેથી આમોદ પાલિકાના મુખ્ય અધિકારીની કાર્યવાહીથી પાલિકા તંત્રમાં દોડધામ સાથે હડકંપ મચી જવા પામ્યો છે. બે હજાર પંદરથી બે હજાર વીસના સમયગાળા દરમિયાન પાલિકાને ચૌદમાં નાણાં પંચની અંદાજિત છ પોઈન્ટ સોળ કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જેમાં અધિકારીઓ અને પદાધિકારીઓ અને કર્મચારીઓ આ ગ્રાન્ટને આડેધડ વાપરી નાખી ગેરવહીવટ કર્યો હતો. આ બાબતે આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયકે જણાવ્યું હતું કે બે હજાર પંદરથી બે હજાર વીસ સુધીમાં ચૌદમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી સરકારની ગાઈડલાઈન બહાર જે ચીફ ઓફિસર, પદાધિકારીઓ અને કર્મચારીઓએ ખર્ચ કરેલ છે તેમને નોટિસ આપી સાત દિવસમાં ખુલાસો આપવા જણાવ્યું છે. Reporter Ramesh Parmar, B N S Gujarati, Jambusar.
જી, હું પંકજ નાયક, ચીફ ઓફિસર શ્રી, આમોદ નગરપાલિકા. આમોદ નગરપાલિકામાં બે વર્ષ બે હજાર પંદર સોળથી લગાવીને બે હજાર ઓગણીસ વીસમાં ચૌદમાં નાણાં પંચ અંતર્ગત આવેલ ગ્રાન્ટમાં ગાઈડલાઇન બહારના થયેલ ખર્ચ વિશે તપાસ થતાં ઉપરી અધિ ઉપરી અધિકારીશ્રીઓ તરફથી મને અધિકૃત કરતા મેં અગાઉ આમોદ નગરપાલિકામાં ફરજ બજાવી ચૂકેલ ચીફ ઓફિસરશ્રીઓ તેમજ કર્મચારીશ્રીઓ તેમજ અગાઉના પદાધિકારીશ્રીઓને ગાઈડલાઇન બહાર થયેલ ખર્ચ બાબતમાં ખુલાસો પૂછેલ છે અને તેઓને દિન સાતમાં પાંચ કરોડ ને નેવું લાખ સુધીનો જે ખર્ચ ગાઈડલાઇન બહારનો થયેલ છે તે બાબતમાં જવાબ રજૂ કરવા માટે જણાવેલ છે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.